મારે કોબુ ડબ્બો શું કરે છે ખબર છે તમને બધાને? આને શું કહેવાય? જીરું. જીરું. જો એ કોબુ ડબ્બો શું કરો? શું કરો? હે, આજે આ શું કરો તું? હે, જીરું ઉપાડો? કઈ મજા આવે જીરું ઉપાડવાની? આમ જોઈને કે હે મજા આવે? હે એ છોરી આમ ભરો. હે વધારે તો બોલ, આમાં સંભળાય નહીં એવી રીતનું બોલ હતું.
હા, મજા આવે.
હે
હા, મજા આવે.
તો ઉપાડવા મને તું દાંતેડું લઈને શું ફરહો? ઓય ઓય, હાય કેતા હાય તા કે આમ તો કર, આમ તો કર, હાય તા કર. તો જીરું ઉપાડવાની મજા આવે છે એમ ને? એમ હોય કે આમાં જવાબ નથી દેતી એટલે જીરું ઉપાડવાની મજા આવે છે. નકર વીડિયો પટી કાઢે, વીડિયો ઉતારવા ને તો વીડિયો પટી કાઢે હો. હે જીરું ઉપડે છે, જવાબ દેવાય હે કહો ના? ઈ કે જવાબ તો દે, જીરું ઉપાડવાની મજા આવે કે નહીં? હે તો પછી તડકો કેવો લાગે?
તમે છત્રી લઈને ઊભા રહ્યો એવો.
હે
છત્રી લઈને ઊભા રહ્યો.
છત્રી લઈને ના તડકો લાગે કે નહીં? ઈ કે નથી લાગતો ને? તો પછી વાડીનું કામ કરવાની મજા આવે કે નહીં?
હા.
હે હા, તો બસ તો આપણે રાખવું ને ભાગામું હવે.
હા.
કેટલું રાખ્યું આપણે?
એક વીઘો.
એક વીઘો. એક વીઘામાં બે ક્યાયડી થાય.
આજે આજે એક વીઘો રાખો.
અમાર બાજુમાં
જો કેવા હે જીરું હે? અમારા વલ્લભ મંજીના જીરું આવો. જો એ ટોપી બાજ બેઠું, જો જો ઝૂમ કરીને દેખાડું તમને હો બધાને. જો રહ્યો. હા, ઊંચો હાથ કરો છો વલ્લભ કાકા. હા, આવી ગયા જો. હા.
આ તું તાન કરતા ઊંચો.
હા, આ એની માએ રાડ નાખી જો તાળું કે. હા જો એ તો ટોપી બોપીને ઠઠારા હે. વાડીનું કામ કરે છે ઈ જો.
તડકો ના લાગે.
તડકો ના લાગે એવા હાટું ને. તે હું મૂછ્યું બાંધ્યું હે? એ કેવા હાટું બાંધ્યું? કે માથા ઓલા વાળ ના તપી જાય એમ ને? ના કેતા ખરી, બોલીને કેતા.
મારે માથું ન તપે.
માથું તપે તો શું થાય પછી?
તમારી ઉપર ખીજ ઉતરે.
ખીજ ઉતરે તો શું કે પછી?
ગાયરું ખાવ તમે.
એટલે પછી મારે ગારું ખાવાનું છે ને?
હા.
હા, તો પછી બાજવાનું આપણે બેન નહીં? હા, ઉપાડી ઉપાડીને પછડાવવાનું એકબીજાને.
ઢલો ભાભીને પછડાવે, ભાભી ઢલા.
આ તો લાગે કાકા ને કૂતરું કરડ્યું એટલે બર છે અને હુંડો એક.
કુંડા જેટલું પડે છે.
કઈ હું બર હે આખલા ખૂટિયા જેવું.
હા હો, આખલા ખૂટિયા જેવું બર છે. જાય બોયડી આવી પણ બોર નથી કોબો આમાં.
તો બેઠા હાથ વીણતા આવો ને ગમે.
ક્યાં આમાં બોયડી આવે મને નથી ખબર. આમ ભાઈ ને ક્યાં જાય આમાં? આમાં કાતરા હે બે ત્રણ પણ ઊંચા હે જો ને આ બખાઈમાં. એને માથે ટોપ ઉપર હે કાતરા બખાઈના.
હાલ માથે ચડીને લઈ.
જીરું જો અમારે ઉપડી ગયા છે.
તારા હે, અમારા હે.
એવો તમારા હે કા? હા લ્યો, હા તારી દીધું મારે વિડીયાનું આવું બોલીને.
બેઇજ્જતી.
હા
આમ નાના છોકરા બેઇજ્જતી કરે.
તો કરે તા ખરી ને, હું કઈ કહેવાય નહીં આને, નકર રડે પછી શું કરવું? રડ ને નહીં છોરી.
રડ તો તું મન મારે તો એક દાંતરા પગ કાપી.
હા જતા તારા બાપા ટોપી ઉતારીને બાજે ને તું દાંતેડા લઈને ફર. આવું હે લેવામાં. ઉપડી ગયો ને ક્યારો? હે કોબો?
હા.
હા તો અહીંયા હું આ પગ દીધો ત્યાં તો ઉપડી ગયો, નકર ઉપડી રહ્યો વાતું.
એ ભાઈ તો કેમ ઉપાડવા આવ્યા એને? હા.
આ ક્યાં ક્યાં ન પૂગતો નતો, મેં પગ મેકો અંદર ક્યારામાં તો કેમ બાકી ગાયો ગાયો ને.
કેવાય જાય કારણ વગરનું.
હા જીરું ઉપર પડતા મેં પગ દીધો ને ત્યાં ઉપાડ્યો, નકર ઉપડે વાતું, નકર ખડ નખર છોટા જ નડતા હતા. જો છોટા આવ્યા અત્યાર સુધીમાં.
આજે તમે પગ લીધો પછી જ છોટા આવ્યા જો ખડ નકરું.
હા તો પછી જો અત્યાર સુધી પગ હતો તો કઈ વાંધો આવતો હતો?
ના.
હા તો પછી એ તો કહો.
તો એક કામ કરો, ક્યારે ક્યારે ઊભા રહી જાઓ એટલે અમારે જલ્દી ઉપડી જાય. ખડ તો આવે નહીં.
હા હા એ થાય હો. હવે ઊભી જાય, પણ હવે બીજું શું, જીરું ઉપાડો તમે નિરાતે હો.
હાય.
હેલો, જીરું ઉપડી ગયા છે ને હવે મારે સુઈ જવાનું છે.
હા ચલો ભાઈને હુઈ જવાનું, અમને રખડવાનું.
હા હા તમે રખડો. હાલો આવું છે પડવું અમારું ખેતર. નાનું આમ છું એક પડીએ તો દાંત આવી જાય રોગે રોગને તારા.
હા હેતી તમારું દાંત દાંત રાતી દાંત.
જાય રહ્યા બખાઈના કાતરા. આ નાનું, આ નાનકડું જો બોયલા કરે.
હું નાનો ટિંકો છોકરો
જો ઊભી થઈ ગઈ છે કોબુડી. હવે એને ઉકલતું નથી. જો આવે છે. હા હવે આવે છે રજડતું ભેં જેવું. જોજો હવે કંઈક બોલશે આગળ. અત્યારે સુધી તો ઓલી હરમ આવતી હોય ને વિડીયામાં બોલવાની, એટલે જો આવે. હા હા
આટલા ખૂટિયા
હા જો બોલી ને કહો તો ખરી કાંઈક તો બોલીએ.
રૂદા કોણ કે.
હવે શું કરવાનું હે?
પાડા
હા જોતા ગરમી વૈરી. હા જો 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 જોતા ગરમી વૈરી લુવાવા માંડી છે. હા અચ્છા જીરું ઉપાડ્યા. હા જો ધોરીમાંથી કારી થઈ ગઈ આમ જોજી. એ આ તો ગાંઠની ધોરી થઈ ગઈ. હા હા હવે તો કામ કર્યું તો પાડા પાડા કરે જો.
પાડા પાડા પાડા.